નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ વિદ્યાકુલમાં હું હિરેન નસીત, વિજ્ઞાન શિક્ષક, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ભાવથી દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જ્યાં વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા દિવસોથી, આમ તો જ્યારે ધોરણ નવ અને ધોરણ દસની શરૂઆત થઈ તે દિવસથી જ જેટલા પણ ધોરણ નવના અને ધોરણ નવના વિદ્યાર્થી દસના જે વિદ્યાર્થીઓ છે એમની મારા વિડીયોઝની નીચે, મારા વોટ્સએપ મેસેજની અંદર કે કોઈ પણ મને ફોન કોલ્સ કરીને વાલીઓને પણ છે, વિદ્યાર્થીઓને પણ એક જ પ્રશ્ન હોય છે કે સર, મારા દીકરાને છે એ વિજ્ઞાન વિષય સૌથી અઘરો લાગે છે. વિદ્યાર્થીની પણ પ્રોબ્લેમ હોય છે કે સર, વિજ્ઞાન વિષય સમજાતો નથી. સર, જ્યારે અમે સમજવા બેસીએ બેસીએ છીએ તો સર, વિજ્ઞાન ધારો કે સમજાણું તો સર અમને યાદ રહેતું નથી. સર, અમને યાદ રહે તો કેવું થાય છે? તો કે સર, યાદ રહે તો અમે લખી શકતા નથી. સર, અમને એવું લાગે કે મને આ પ્રશ્નનો જવાબ કોઈ પણ એક એક અક્ષર યાદ કરાવી દે ને તો આખે આખો સવાલ અમે લખી નાખીએ, પરંતુ સર સમજાય તો લખાતું નથી, લખાય તો સમજાતું નથી, આવડતું જ નથી. સર, ક્લાસરૂમની અંદર જ્યારે લેક્ચરની શરૂઆત થાય ત્યારે શિક્ષકે જે ભણાવવાની શરૂઆત કરી હોય ત્યારેથી લઈને શિક્ષક જ્યારે ભણાવવાનું બંધ કરે ને એની વચ્ચે શું ચાલ્યું એમને બિલકુલ ખબર નથી પડતી. સર, શું કરવું? આવા પ્રશ્નો ઘણા બધાના મૂંઝવતા હશે, છે કે નહીં? કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને મેં અત્યારે શરૂઆતમાં કીધા એ બધા પ્રશ્નો છે મૂંઝવે છે? મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો દીકરાઓ. ઘણા બધા પ્રશ્નો હું લઈને આવ્યો છું. એમાં પહેલો પ્રશ્ન કે વિજ્ઞાન વિષયમાં કશું સમજાતું જ નથી. જ્યારે પણ વિજ્ઞાન વિષય ભણવા બે એને એમ જ લાગે કે કઈ ખબર નથી પડતી, કઈ ખબર નથી પડતી, ખબર નથી પડતી, બરોબર? ત્યાર પછી બીજો પ્રશ્ન, મોટા સવાલો યાદ રહેતા નથી. સાહેબ, એની અંદર તો કેટલી મોટી મોટી થિયરી આવે, સર સમજાય તો નહીં, પછી એને યાદ પણ રાખવાનું, પરીક્ષા સમયે લખવા પણ જવાનું, તો યાદ જ ના રહે તો શું કરવું સર? ત્રીજું કે વિજ્ઞાનમાં ફેલ તો નહીં થાવ ને એવો ડર પણ લાગે કે ધોરણ દસમાં જે ભણતો વિદ્યાર્થી હોય એમને તો છે ડર લાગે જ, સ્વાભાવિક છે, કારણ કે એને તો બોર્ડની પરીક્ષા આપવાની છે. તો સર, એક ડર પણ અમારા માઇન્ડની અંદર સતાવે છે. ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે પણ વિજ્ઞાન હવે નવું નવું ચેન્જ થયું છે, હા કે ના? કારણ કે ધોરણ આઠમામાં જે વિજ્ઞાન આવતું એની કરતા ધોરણ નવની અંદર વિજ્ઞાન કેવું છે, થોડુંક ડિફરન્ટ છે. તો એમાં પણ સર અમને ડર સતાવે છે કે સર એક્ઝેક્ટ અમારે શું કરવું જોઈએ? સર, પરીક્ષામાં માર્ક જ નથી આવતા. સર, અમારા સ્કૂલની અંદર વીકલી ટેસ્ટ લેવાય છે, મંથલી ટેસ્ટ લેવાય છે, એલટી લેવાય છે, સર બીજી કોઈ પણ એક્સવાયઝેડ પરીક્ષાઓ લેવાય છે, એ પરીક્ષાની અંદર બધા વિષયમાં સારા માર્ક્સ આવે છે, વિજ્ઞાનમાં ત્રણથી ચાર ગણી મહેનત કરું છું તો પણ અમારા માર્ક્સ આવતા નથી. શું કરવું સર? આ સૌથી મોટા મોટો પ્રોબ્લેમ અમને સતાવે છે, એમના માટે પ્લીઝ અમારી કંઈક સલાહ આપો. ભાઈ, વિદ્યા વિજ્ઞાન વિષય ખૂબ જ અઘરો વિષય લાગે છે. આવા ઘણા બધા પ્રશ્નોનું સમાધાન દીકરાઓ આજે હું તમને આપવાનો છું. દીકરાઓ, આજે હું તમને એવા પાંચ સ્ટેપ આપીશ. એ પાંચ સ્ટેપનું જો તમે પાલન કરી લીધું ને તો દીકરાઓ તમે વિજ્ઞાનની અંદર માસ્ટર થઈ જવાનો છો. એ પાંચ સ્ટેપ હું તમને કહું છું એ પ્રમાણે તમારે પાલન કરવાનું છે. જ્યારે પણ વિજ્ઞાન વિષય ભણવા બેસો છો, વિજ્ઞાન વિષયની તૈયારી કરવા બેસો છો, ત્યારે તમારે આ પાંચ સ્ટેપનું ધ્યાન રાખવાનું છે. કારણ કે મેં ઘણા બધા હજારો લાખો વિદ્યાર્થીઓને ભણાવ્યા છે, ઘણા બધા હજારો લાખો વિદ્યાર્થીઓના પ્રોબ્લેમ સોલ્વ કર્યા છે અને હું નવ દસ અગિયાર બાર જે ડબલ નીટના પણ વિદ્યાર્થીઓ છે એમને પણ માર્ગદર્શન આપું છું અને એ મારી આ ટિપ્સને ફોલો કરે છે અને ટિપ્સને ફોલો કરીને દીકરાઓ એ પોતે છે એ વિજ્ઞાન વિષયને જબરદસ્ત બનાવે છે. તમારે નવ દસનું વિજ્ઞાન તો કશું ન કહેવાય. અગિયાર બાર સાયન્સનું જે વિજ્ઞાન છે જેની અંદર ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી આવે છે, એના જે વિષયો તમે જોવા જાઓ ને તો એ જબરદસ્ત છે, એ અમને જોવા મળે છે દીકરાઓ, બરોબર ને?
તો હું તમને કહેવા એ માંગુ છું દીકરાઓ, હું તમને સમજાવવા એ માંગુ છું કે આજે હું તમને લોકોને જે પ્રોવાઈડ કરીશ, આજે હું તમને લોકોને જે પણ આપીશ ને એ ડંકાની ચોટ ઉપર આપીશ અને સાયન્ટિફિકલી પ્રૂવ થયેલી વસ્તુ આપીશ, કારણ કે આ ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રોબ્લેમ છે અને પ્રોબ્લેમનું સોલ્યુશન જરૂરથી તમને મળશે. તો ચાલો દીકરાઓ, ફર્સ્ટ સ્ટેપ તમારે શું કરવાનું છે? ફર્સ્ટ સ્ટેપ is what? પહેલું શું કરવાનું છે? તો કે માઇન્ડથી તૈયાર થઈ જાઓ. ઘણા બધા વિદ્યાર્થીઓનો એક કોમન પ્રોબ્લેમ હોય છે, માઇન્ડની અંદર એક લઘુતા ગ્રંથિ બાંધી લો છો તમે બધા. શું કરો છો ખબર? કે મને ના આવડે, મને ખબર નહીં પડે, એવો ડર તમારી અંદર બેસેલો છે. હા કે ના દીકરાઓ? ઘણી વખત તમારા મગજની અંદર બીજા ઘણા બધા ડર હોય છે. તમારી અંદર ઘણા બધાને પાણીથી ડર લાગતો છે, ઘણા બધાને આગથી ડર લાગતો છે, ઘણા બધાને અલગ અલગ પ્રકારના ફોબિયા હોય છે. તો આ જે ડર છે ને એ આપણને કોઈ પણ કામ કરવાની અંદર અટકાવે છે. તો ફર્સ્ટ is what, માઇન્ડથી તૈયાર થાઓ ભાઈ. અંદર મગજથી વિચારો કે મારાથી શું કામ ન થાય. જો આ દુનિયાની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓ વિજ્ઞાન ભણી શકે છે, એ બધા વિદ્યાર્થીઓને માર્ક્સ આવે છે, તો મારાથી માર્ક્સ કેમ ન આવે? એવું એક પોઝિટિવ એટીટ્યુડ તમારે તમારા મગજમાં રાખવો પડશે. એટીટ્યુડ એટલે કે એક સારું વલણ કે યસ, મારાથી થશે, મારાથી થશે, હું કરી શકીશ. જ્યારે પણ વિજ્ઞાન વિશે ભણવા બેસો, જ્યારે પણ વિજ્ઞાન વિષયની તૈયારી કરવા બેસો ને, તો એક પોઝિટિવ માઇન્ડસેટ તમારે રાખવું પડશે કે સર હું કરી શકીશ, યસ મારાથી થશે, મને સહેલું, સૌથી સહેલામાં સહેલું અઘરું લાગતું, ભલે ભલે અઘરો લાગતો વિજ્ઞાન વિષય સૌથી અઘરો હોય, પરંતુ હું એને સહેલો બનાવીને રહીશ. આવું એક માઇન્ડસેટ દીકરાઓ તમારે ક્રિએટ કરવું પડશે. જો આવું માઇન્ડસેટ તમે ક્લિયર કરી દેશો ને, તો તમને કોઈ પણ વિજ્ઞાન વિષયની અંદર જબરદસ્ત માર્ક્સ લાવતા, જબરદસ્ત તૈયારી કરતા નહીં રોકી શકે. આવું મારા પર્સનલ અનુભવની વાત કરું છું. હું જ્યારે તમારી જેવડો હતો, ધોરણ દસની અંદર ભણતો ને દીકરાઓ, ત્યારે મને પણ વિજ્ઞાન વિષય બહુ અઘરો લાગતો અને મેં તો નક્કી કરી લીધું હતું કે હું અગિયાર બાર સાયન્સ નહીં જ કરું, હું તો કોમર્સ અથવા તો આર્ટ્સ જ કરીશ. પરંતુ દીકરાઓ, મારા એક શિક્ષક હતા જેનું નામ હતું ઘનશ્યામભાઈ વેકરિયા, અને એ શિક્ષકે મને છે ને એ માર્ગદર્શન આપ્યું કે વિજ્ઞાન વિષયની અંદર આવી રીતે તૈયારી કરો, વિજ્ઞાન વિષયની અંદર આમ તૈયારી કર, તું આવી રીતનો પોઝિટિવ એટીટ્યુડ રાખ તો જરૂરથી માર્ક્સ આવશે. અને મારા ધોરણ દસની અંદર પણ સૌથી સારામાં સારા વિજ્ઞાનમાં માર્ક્સ આવ્યા અને મેં એ વાતને લઈને અગિયાર બાર સાયન્સ પણ કર્યું અને આજે તમારી સામે વિજ્ઞાનનો એક શિક્ષક ઊભો છે. તો દીકરાઓ, એક પોઝિટિવ વલણ રાખશું ને, એક પોઝિટિવ માઇન્ડસેટ આપણે રાખશું ને કે યસ મારાથી થશે, હું કરી શકીશ, મને બધું સમજાશે, આવું એક સકારાત્મક વિચાર રાખવાનો છે, નકારાત્મક નહીં, તો જરૂરથી તમને લોકોને આવડશે, આવડશે, આવડશે. આ ફર્સ્ટ સ્ટેપ છે. માઇન્ડથી તૈયાર થાવ તો તમારું કામ થશે, બાકી બિલકુલ કશું કામકાજ નથી થવાનું. તો ખબર પડી, મગજથી તૈયાર થવાનું છે, આ ફર્સ્ટ સ્ટેપ છે. નેક્સ્ટ સ્ટેપ, મગજથી તો સર અમે તૈયાર થઈ ગયા, હવે શું કરવાનું? તો દીકરાઓ, મગજથી તમે તૈયાર થઈ જાઓ છો તો હવે આવે છે એક નિયમ જેનું નામ છે લો ઓફ પ્રેક્ટિસ. તમે દીકરાઓ ઘણી વખત છે એ ન્યૂટનના ગતિના નિયમો ભણી ગયા છો, જે ધોરણ નવમાં આવતા હશે એ લોકો ભણશે અને જે ધોરણ દસમાં ભણી રહ્યા છે એને ખબર છે ન્યૂટનના ગતિનો પહેલો, બીજો, ત્રીજો નિયમ આવે. એમ દીકરાઓ વિજ્ઞાનની અંદર પણ વિજ્ઞાનને સમજવા માટે, વિજ્ઞાનને જાણવા માટે, વિજ્ઞાનને યાદ રાખવા માટે, વિજ્ઞાનને સહેલું બનાવવા માટે પણ એક નિયમ આવે છે જેનું નામ છે લો ઓફ એટ્રેક્શન. તમે કહેશો sir sorry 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 law of attraction નહીં, લો ઓફ પ્રેક્ટિસ. ક્યારેક ક્યારેક જીભ લપસી પણ જાય દીકરાઓ, એમાં કંઈ ખોટું નથી.
બરોબર? Law of practice. Sir, આ લો ઓફ પ્રેક્ટિસ શું છે? સર, પ્રેક્ટિસ એટલે ખબર પડે, તૈયારી કરવી, ઓકે? પણ લો શેનો લો? પ્રેક્ટિસનો. યસ દીકરાઓ, આમ તો આ જે નિયમ છે ને એ બધી જ ફિલ્ડમાં લાગુ પડે છે. શું છે આ નિયમ, કેવા શું માગે છે? દીકરાઓ, કોઈ પણ વસ્તુ તમે કરો છો ને પહેલી વખત, ત્યારે નથી જ આવડવાની, નથી જ આવડવાની, નથી જ આવડવાની. હાલાકી દસ પર્સન્ટ વિદ્યાર્થીઓ હોઈ શકે કે જેને પહેલી વખતમાં બધું આવડી જાય, એને સુપર બ્રેન ધરાવતા વિદ્યાર્થીઓ કહેવાય. એવા તો આપણે બધા છીએ જ નહીં, તો જ આપણે વિડીયો જોતા હોય. જો એવા હોઈએ તો આપણે વિડીયો ક્યાંથી જોતા હોય? તો દીકરા, હું કેવા તમને એ માગું છું કે દુનિયામાં કોઈ પણ વસ્તુ પહેલી વખત તમે શીખો છો ને તો તમને નથી જ આવડવાની. ઇવન હું પણ જ્યારે કોઈ પણ વસ્તુ પહેલી વખત આજે પણ શીખું છું ત્યારે મને નથી આવડતી. મને મારો કિસ્સો યાદ આવે છે કે હું જ્યારે શરૂઆતમાં નવો નવો શિક્ષક બન્યો હતો ને ત્યારે પહેલી વખત હું ધોરણ દસમાના ક્લાસની અંદર ભણાવતો હતો, અને ધોરણ દસમાના ક્લાસને જ્યારે ભણાવતો હતો ને ત્યારે મારા પગ છે ને ધ્રુજતા હતા. મારા વિદ્યાર્થીઓ મને કહેતા હતા કે સર, તમારા પગ ધ્રુજે છે. ત્યારે મેં એને એવું કીધું હતું કે મારા પગ ધ્રુજતા નથી, મને એક બીમારી છે પગ ધ્રુજવાની, બરોબર? ત્યારે આવું એક નાનકડું છે એ મેં વાત કરીને ટાળી હતી અને હું બહાર નીકળ્યો હતો. અને ત્યારે મેં નક્કી કર્યું હતું કે પહેલી વખત ભલે મારી ભૂલ પડી, પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે આ ક્લાસમાં જઈશ ને ત્યારે હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ સાથે જઈશ, હંડ્રેડ પર્સન્ટ માઇન્ડસેટ સાથે જઈશ અને ઘરે પાંચથી છ વાર પ્રેક્ટિસ કરીને જઈશ. મેં ઘરે પાંચ વખત છે ને એ લેક્ચર આખે આખો જે પ્રમાણે મારે સ્કૂલે આપવાનો હતો એ પ્રમાણે મેં આપ્યો છે. તો આ શું છે? પ્રેક્ટિસ કરી હતી મેં ઘરે પાંચ વાર, પાંચ વાર કાચની સામે ઊભો રહી ગયો અને જે પ્રમાણે હું ભણાવું છું, જે પ્રમાણે અત્યારે હું ભણાવું છું એ પ્રમાણે કાચની સામે ભણાવતો હતો અને જોતો હતો કે અત્યારે મને ડર લાગે છે કે નથી લાગતો. આવું મગજમાં વિચારીને મેં મારે કામ કર્યું છે. એવી જ રીતે હું તમને લોકોને પણ સલાહ આપું છું કે દીકરાઓ, કોઈ પણ વસ્તુ જ્યારે શરૂઆતની અંદર એક વખત સાહેબ કોઈ થિયરી ભણાવે છે, બરોબર? માની લો કે તમને લોકોને સાહેબે છે એ સમજાવ્યું કે ભાઈ જે મેઘધનુષ છે, જે મેઘધનુષ છે, મેઘધનુષ્ય, આ મેઘધનુષ્યની રચના કેવી રીતે થાય છે, આ ટોપિક અત્યારે ચાલી રહ્યો છે. તો પહેલી વખત ઓબ્વિયસ છે નથી સમજાવવાનું, પહેલી વખત ઓબ્વિયસ છે ખબર નથી પડવાની. તો હવે શું કરવાનું દીકરાઓ? એની એ વસ્તુને છે ને તમારે બીજી વખત છે ને એનો અભ્યાસ કરવાનો છે. શું કરવાનો છે? બીજી વખત તમારે એની વસ્તુનો અભ્યાસ કરવાનો. સર કઈ રીતે બીજી વખત જોવું? સર અમારી સ્કૂલમાં એક વખત સાહેબ ભણાવી દે, પણ બીજી વાર તો અમને ભણાવતા જ નથી. દીકરાઓ, એના માટે જ હું તમને ઘણી વખત કહું છું કે અત્યારે તમારી પાસે ટેકનોલોજી છે, એ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરો. અત્યારે તમારી પાસે દીકરાઓ ઓનલાઈન એજ્યુકેશન છે, તમે બધા યુઝ કરો છો. દીકરાઓ, ઓનલાઈન એજ્યુકેશન છે ને એ એક એવી સુવિધા તમને આપે છે કે જે તમારી સ્કૂલ કે તમારું ટ્યુશન નથી આપી શકતું, અને એ છે દીકરાઓ live lecture plus recording lecture. તમે લાઈવ લેક્ચરમાં ભણો છો જે પ્રમાણે સ્કૂલમાં ભણો છો એ પ્રમાણે, પણ એનું વસ્તુ તમને રેકોર્ડિંગ સ્વરૂપમાં મળે તો તમારું કામ થઈ જાય કે નહીં? તો દીકરાઓ, એવી જ રીતે અમે વિદ્યાકુલ એપ્લિકેશનની અંદર, જી હા જી હા વિદ્યાર્થી મિત્રો, અમે વિદ્યાકુલ એપ્લિકેશનની અંદર છે ને વિદ્યાકુલ વિદ્યાકુલ એપ્લિકેશનની અંદર છે ને એ અમે તમને લોકોને ટોપર બેચ આપીએ છીએ. જી હા વિદ્યાર્થી મિત્રો, ટોપર બેચ આપીએ છીએ. અને આ જે ટોપર બેચ છે, આ જે દીકરાઓ ટોપર બેચ છે, બરોબર, એ ટોપર બેચમાં તમે જોડાશો અને જબરદસ્ત તમે રિઝલ્ટ લાવી શકો છો, એ હંડ્રેડ પર્સન્ટની ગેરંટી છે. કારણ કે એમાં તમને રેકોર્ડિંગ લેક્ચર મળે છે. એક વખત તમને ટોપિક નથી સમજાતો તમે એને બીજી વખત સમજો, બીજી વખત નથી સમજાતો ત્રીજી વખત સમજો. આવી પ્રેક્ટિસ કરવી પડશે. એવી પ્રેક્ટિસ કરશો ને તો દીકરાઓ એક સમય તો આવશે જ શરૂઆતમાં વાર લાગશે, કારણ કે તમારું માઇન્ડ તૈયાર નથી, પરંતુ આવી તમે એકાદ મહિનો પ્રેક્ટિસ કરશો ને હંડ્રેડ પર્સન્ટ પછી તમે કોઈ પણ ક્લાસમાં જઈને બેસી જશો ને, વિજ્ઞાનનો ટોપિક ચાલતો હશે ને, તમને આવડશે, આવડશે, આવડશે. તો દીકરાઓ, વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો જો તમે નથી કરી, અને કરી છે તો ટોપર બેચ છે એ દીકરાઓ તમારા માટે જબરદસ્ત ઓફર લાવશે. ટૂંક જ સમયમાં ટોપર બેચ ક્લોઝ થઈ જવાની છે. થોડીક જ સમય છે, થોડોક જ સમય છે, તમે જોડાઈ શકો છો. અથવા તો આની પછી પણ છે એક નવી બેચ આવવાની છે તમારા માટે. ડે વનથી તમને તૈયારી કરાવવામાં આવશે, ડે વનથી તમને જબરદસ્ત રિઝલ્ટ અપાવવામાં આવશે. અને એ નવી બેચ છે, જો આમાં તમે લેટ થઈ જાઓ છો, ટોપર બેચમાં જો તમે લેટ થઈ જાઓ છો એડમિશનમાં, તો ટેન્શન લેવાની જરૂરત નથી. તમારા માટે દીકરાઓ ટોપર રીલોડેડ બેચ આવે છે. ટોપર રીલોડેડ છે એ બેચ આવે છે. એ ટોપર રીલોડેડ બેચની અંદર પણ અમે તમને ડે વનથી ફરીવાર રીસ્ટાર્ટ તમને કરાવવાના છીએ, તો એની અંદર પણ તમે જોડાઈ શકો છો. તો ખબર પડી, લો પ્રેક્ટિસ, એકને એક વસ્તુ વારંવાર રિવિઝન કરવી, એકને એક વસ્તુ વારંવાર તૈયારી કરવી, આને કહેવામાં આવે છે દીકરાઓ લો પ્રેક્ટિસ. નેક્સ્ટ આવે છે દીકરાઓ સમજણ પણ ધ્યાન આપો, ગોખણ પટ્ટી પણ નહીં. આપણે શું કરીએ છીએ, ક્લાસરૂમમાં જે શિક્ષક ભણાવે ને એની ઉપર ફોકસ નહીં કરીએ. આપણે ઘરે આવીને પછી શિક્ષક કહેશે ને કે આ સવાલ વાંચવાનો છે, તૈયાર કરવાનો છે, તો એને માટે આપણે ગોખણપટ્ટી કેટલી કરશું, કેટલું વાંચશું, કે સમજ્યા વગર. ગોખણપટ્ટીનો મતલબ થાય સમજ્યા વગર તૈયારી કરવી. તો જ્યારે તમે સમજ્યા વગર તૈયારી કરો છો ત્યારે પ્રોબ્લેમમાં મુકાવશો. તો શું કરવાનું છે, ક્લાસરૂમમાં સમજો શું એક્ઝેક્ટ શિક્ષક કહેવા માંગે છે, શું એ મુદ્દો સમજાવવા માંગે છે, શું એ ટોપિક સમજાવવા માંગે છે, એને જ સમજી રાખો. અને એ જે તમે સમજેલું છે ને એને તમે તમારી ભાષામાં, તમારી દીકરાઓ જે મૌલિકતા છે, તમારી જે દીકરાઓ મૌલિકતા છે, આ મૌલિકતાને વળગી અને તમે તમારી ભાષામાં એ લખાણ લખશો. તમે તમારી ભાષામાં કોઈ પણ સવાલ હશે એ સવાલનો એ સવાલનો દીકરાઓ તમે જવાબ લખશો તો દીકરાઓ તમને સો એ સો ટકા રિઝલ્ટ મળશે. એ તમારા હિરેનભાઈની ગેરંટી છે. તો આ તો ખબર જ છે, સમજણ સમજણ ઉપર ધ્યાન આપો, ગોખણપટ્ટી ઉપર નહીં. નેક્સ્ટ ચોથું છે, ટોપિકને નાના નાના ભાગોમાં વિભાજિત કરી દો. તમે ઘણી વખત મને જોતા હશો, મારા લેક્ચરો પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા હશે કે સાહેબ શું કરે કે પાચન તંત્રનો આખો સવાલ હોય ને એને હું ટોપિકમાં ડિવાઈડ કરી દઉં. પહેલા મુખ વિશે ભણીએ, પછી અન્નળી વિશે ભણીએ, પછી જઠર વિશે ભણીએ, પછી નાના આંતરડા વિશે ભણીએ, પછી મોટા આંતરડા વિશે ભણીએ, પછી મળાશય વિશે ભણીએ, પછી મળદ્વાર વિશે ભણીએ. તો આવું શું કામ કરું છું કે ભાઈ આખે આખો ટોપિક એકી સાથે ન સમજાય, આખે આખો ટોપિક એકી સાથે યાદ ન રહે, તો એના ટુકડા કરવાના. કોઈ પણ એક ટોપિક તમે લ્યો છો દીકરાઓ, કોઈ પણ એક તમે દીકરાઓ ટોપિક લ્યો છો, તો આ ટોપિકને તમારે લોકોએ જેટલા બને એટલા નાના નાના ટુકડામાં સરળતાથી વિભાજિત કરો અને એ ટુકડા છે એ ટુકડાને અલગ અલગ રીતે સમજો, એને યાદ રાખો અને પછી બધાને મર્જ કરી દો. એટલે આખો આખો ટોપિક છે એ તમને લોકોને યાદ રહી જશે, એક જ વારની અંદર યાદ રહી જશે, તમારે બીજી એક પણ વખત તૈયારી નહીં કરવી પડે. હા, હાલાકી આ વસ્તુ થોડીક તમને શરૂઆતમાં અઘરી લાગી શકે, પણ મેં કીધું ને લો ઓફ પ્રેક્ટિસ, જેટલી બને એટલી પ્રેક્ટિસ કરશો એટલું તમને કામ લાગશે દીકરાઓ. લાસ્ટ છે એ છે દીકરાઓ, એ છે લાંબા સમયને યાદ, લાંબા પ્રશ્નને યાદ રાખવા માટે ટૂંકાક્ષરો બનાવો. સર, આ લાંબા જવાબોને યાદ રાખવા માટે ટૂંકાક્ષરો એટલે દીકરાઓ ઘણી વખત બની શકે કે બહુ જ લાંબો પ્રશ્ન હોય, આ તો સમાજમાં પણ તમને કામ લાગશે, બરાબર, ગુજરાતીમાં પણ તમને કામ લાગશે. બહુ જ ઘણા બધી ઘણી વખત બહુ જ લાંબા લાંબા સવાલો હોય. તો આ જે લાંબા લાંબા સવાલો હોય ને એમાં જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, પહેલા તમે કોઈ એક સવાલ લીધો છે, બરોબર? તમે કોઈ એક સવાલ લીધો છે અને એ સવાલનો જવાબ એ સવાલનો જવાબ અહીંયા નીચે આપેલો છે. માની લો કે અહીંયા કોઈ સવાલ છે અને અહીંયા નીચે તમને લોકોને એનો જવાબ આપેલો છે, તો પેલા જવાબ વાંચો. એક હાઇલાઇટર માર્કેટમાં મળે છે, જો તમે લોકો યુઝ કરતા હોય તમને ખબર જ હશે. એ હાઇલાઇટરનો યુઝ કરીને જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, જે વસ્તુ દીકરાઓ ઇમ્પોર્ટન્ટ છે, એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ ઉપર આવી રીતે શું કરશો તમે? આવી રીતે તમે શું કરશો દીકરાઓ? ઇમ્પોર્ટન્ટ વસ્તુ પર તમે લોકો છે ને, હે, એ આવી રીતે દીકરાઓ તમે શું કરશો? અંડરલાઈન કરશો ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા ઉપર, જે તમારા ક્લાસરૂમમાં પણ શિક્ષકો તમને કહેતા જ હોય છે. અને એ ઇમ્પોર્ટન્ટ જે મુદ્દો છે, એ ઇમ્પોર્ટન્ટ જે મુદ્દો છે દીકરાઓ, એ ઇમ્પોર્ટન્ટ મુદ્દાને અલગ કરી લેશું. એક એક અલગ બુકમાં, એક અલગ દીકરાઓ બુકમાં, અલગ બુકમાં લખીશું અને એ મુદ્દાઓને જ આપણે યાદ રાખવાના છે. અને યાદ રાખીને એના આધારે તમે તમારી જે મૌલિકતા છે એ મૌલિકતાથી આખે આખો છે એ લાંબો સવાલ તમે યાદ રાખી શકો છો. તો શું કરશું ફરીવાર? તો કે જવાબ વાંચીશું, એ જવાબમાં ઇમ્પોર્ટન્ટ મુદ્દા વિશે અંડરલાઈન કરીશું, પેન્સિલથી પણ કરી શકો, બોલપેનથી પણ કરી શકો, હાઇલાઇટરથી પણ કરી શકો છો. એ મુદ્દાને અલગ બુકમાં લખી લઈશું, one by one line by, અને પછી એ મુદ્દાનો યુઝ કરીને તમે તમારી રીતે આખે આખો પ્રશ્ન છે એ જોરદાર રીતે લખી શકો છો. જો આવું તમે કરો છો તો તમને વિજ્ઞાનની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ નહીં આવે. આ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલા છે એ બધા રસ્તાઓ છે. આ પાંચ સ્ટેપ તમે જો પાલન કરશો ને, હંડ્રેડ પર્સન્ટ શરૂઆતનો એક મહિનો છે એમાં તમને તકલીફ પડી શકે. શરૂઆતની અંદર એક મહિનો છે એ તમને જરૂરથી અઘરું લાગી શકે, પણ એક મહિના પછી જ્યારે બીજા મહિનાની શરૂઆત થશે ને ત્યારે તમે કહેશો કે યસ સર, અમારું વિજ્ઞાન છે એ સહેલું થઈ ગયું છે. દીકરાઓ, મહિનો ટ્રાય કરો ને પછી આ VIDEO પર પાછા આવજો અને નીચે કોમેન્ટ કરજો કે યસ સર, અમારે છે એ તમા કામ થઈ ગયું છે. બીજી વસ્તુ દીકરાઓ કે આજે જ એક પ્રણ લો, આજે જ એક ચેલેન્જ લો તમારી સાથે કે યસ સર, હું આ પાંચ સ્ટેપને ફોલો કરીશ અને આ પાંચ સ્ટેપને દીકરાઓ ફોલો કરીને છે ને હું મારા સારામાં સારા માર્ક્સ લાવીશ, એવો એક પ્રણ લો અને લખો નીચે કોમેન્ટ બોક્સની અંદર yes sir, I will be accept your channel. લખી નાખો I will be accept your challenge, I will be accept your challenge. તો દીકરાઓ મને પણ ઘણો બધો આનંદ થશે. બસ that's it, આટલું જ હતું. આ વસ્તુનું ધ્યાન રાખશો તો જરૂરથી પ્રોબ્લેમો ઓછા થશે. દીકરાઓ, VIDEO કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ VIDEO કેવો લાગે છે ખાસ એક નાનકડી બ્યુટીફુલ કોમેન્ટ નીચે કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા લેક્ચરમાં, રજા આપશો. જય હિન્દ, ભારત ભારત માતા કી જય.